રાધનપુર ખાતે મારુતિ પ્લાઝામાં ફાયર સેફ્ટીનો અભાવ. આ ભરચક જગ્યાએ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? રાજકોટમાં બનેલી દુઃખદ ઘટના બાદ તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડી રહ્યા છે, ત્યારે અલગ અલગ શહેરોમાં જે રીતે ફાયર વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ રાધનપુર શહેરમાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કે તંત્ર હરકતમાં આવ્યું નથી અને નિંદ્રામાં હોય તેવું જોવા મળી રહ્યું છે. રાધનપુર શહેરમાં અનેક હોટલો, રેસ્ટોરન્ટ અને માર્કેટો પણ આવેલી છે, તેના કારણે આગ લાગવાની ઘટનાઓ પણ સતત બનતી રહે છે. ત્યારે રાજકોટ જેવી અહીંયા ઘટના ન બને તેના માટે તંત્ર દ્વારા ક્યારે યોગ્ય દિશામાં કામગીરી કરવામાં આવશે તે એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. કેમ કે એનઓસી વગર કે ફાયર સુવિધા વગર ચાલતી માર્કેટ હોય કે શોપિંગ સેન્ટર હોય, જ્યારે ત્યાં આગ લાગે છે તે ખૂબ જ ભીષણ હોય છે અને તેના કારણે માર્કેટના કે શોપિંગના વેપારીઓ અને આવતા જતા લોકોના જીવ જોખમમાં મુકાય છે અને અવારનવાર વેપારીઓ તેમજ ગ્રાહકોને પણ જીવનું જોખમ રહેતું હોય છે. ત્યારે રાધનપુરમાં મારુતિ પ્લાઝા શોપિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ જણાઈ રહ્યો છે. નગરપાલિકામાં જાણ કર્યા બાદ સતત 3 દિવસ પછી પણ કોઈ એક્શન લેવામાં આવી નથી. આ જગ્યાએ અનેક આશરે 150થી 200 જેટલી દુકાનો આવેલી છે, જેમાં એક સરકારી કચેરી, એલઆઈસી, જીમખાના સહિત ખાણીપીણીની દુકાનો આવી છે, છતાં આ શોપિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ ફાયર સેફ્ટીની જ્યાં બોટલો મૂકવામાં આવી છે જે પણ એક્સપાયર ડેટ જણાઈ રહી છે. ત્યારે રાજકોટ જેવી ઘટના જો રાધનપુરના મારુતિ પ્લાઝા શોપિંગમાં બનશે તો કોણ જવાબદાર કોણ રહેશે વગેરે સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે અહીંયા આટલા મોટા વિશાળ શોપિંગમાં કોઈ ફાયર સેફ્ટી નથી, ચોક્કસપણે અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરી આકરા પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.